નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના વરાછા અભયનગરમાં સૌરાષ્ટ્ર તળપદા કોળીની વાડી ખાતે રોયલ ફેમિલી બારૈયા પરિવારનો સ્નેહમિલન સમારોહ યોજાયો. સુરતના વરાછા અભયનગર સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી ખાતે રોયલ ફેમિલી બારૈયા પરિવાર દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો. સુરત વરાછા અભયનગર કોળી સમાજની વાડી ખાતે ફરી એક વખત સંત પરમ પૂજ્ય ગભા બાપાના સાનિધ્યમાં રોયલ ફેમિલી બારૈયા પરિવાર સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દીપ પ્રાગટ્ય શુભ શરૂઆત કરવામાં આવી હતી. તેમજ કોળી સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો, કોળી સમાજ પરિવારના પ્રમુખ, સંગઠન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. સાથે રોયલ ફેમિલી બારૈયા પરિવાર દ્વારા મહેમાનોનું પુષ્પ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રોયલ ફેમિલી બારૈયા પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ રમેશભાઈ બારૈયા અને રોયલ ફેમિલી બારૈયા પરિવાર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
News Karshanbhai Vadeliya, રમેશભાઈ બાંભણિયા, અવની ન્યૂઝ પરેશભાઈ પુરોહિત બીકે, આ સૌ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Rameshbhai N Baraiya, Shiv Sena પ્રમુખ, વરાછા ઝોન, સુરત. આજે અમારા બસો ઘર રોયલ ફેમિલી બારૈયા પરિવારના જે લોકો શિક્ષિત છે એ લોકોને સન્માનિત કરવા માટે, બાળકોને ઇનામ વિતરણ માટે તેમજ સારા એવા યુવાનો, આગેવાનો સારી દિશા મળે એના માટે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે કે આમાં નથી કોઈની વાહાવાહી માટે કે નથી કોઈ સીન સપાટા માટે.
અમારા રમેશભાઈ પાટી પત્રકાર શ્રી, એમનો પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. દીવ ન્યૂઝ રમેશભાઈ પાટી, સૌ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
એક સરસ મજાનો બાળકો માટેનો કાર્યક્રમ છે, શિક્ષિત લોકો માટેનો કાર્યક્રમ છે અને અમારા પરિવારના જે અધિકારીઓ છે એમને સન્માનિત કરવાના છે, જેથી કરીને આવનારા ભવિષ્યના બાળકો એ બધાને જોઈ શકે, જોઈને એમને પણ એવું થાય કે ભાઈ આ લોકો આજે અધિકારી છે તો કાલે અમે પણ એ હોવા જોઈએ. એના માટે ફૂલથી સ્વાગત કરી અને બાળકોને ઇનામ વિતરણની કીટોનું આયોજન કરેલ છે.
શુભ નામ?
મારું નામ દિનેશભાઈ વિજયભાઈ બારૈયા છે.
આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં?
આજે વિદ્યાર્થી ઇનામ વિતરણ અને સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આયોજન કરવામાં આવ્યું છે, આ પાછળનો મુખ્ય હેતુ છે કે બાળક શિક્ષણ, સંસ્કાર, વ્યસન, ફેશન અને બચત વૃદ્ધિથી આગળ વધે અને પોતાનું જે લાઈફ છે, જીવન છે, બહુ સારી રીતે જીવી શકે, એ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો.
બારૈયા પરિવારના તેજસ્વી તારલાઓ માટે શું કહેશો?
બારૈયા પરિવારના તેજસ્વી તેજસ્વી તારલાઓ વિશે એટલું જ હું કહેવા માગું છું કે હાલમાં આપણા સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે અને આ જ બાળકો એવા છે કે જે ભવિષ્યમાં કદાચ યુપીએસસી, જીપીએસસીની એક્ઝામ પાસ કરીને કલેક્ટર બની શકે, કોઈ મામલતદાર બની શકે, કોઈ પોલીસ કમિશનર બની શકે, પીએસઆઈ બની શકે, કોઈ સારા શિક્ષિત અને છેલ્લે કાંઈ ન બને તો એક સારા નાગરિક તો બનવા જ જોઈએ. એ પાછળનો આજના સ્નેહમિલન સમારોહનો મુખ્ય હેતુ છે.